નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે ડોક્ટર આંબેડકર પ્રચાર સમિતિ અબડાસા દ્વારા ડોક્ટર બાબા સાહેબની 134મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રા લક્ષ્મી સદન મહેશ્વરી સમાજવાડીથી શરૂઆત કરી મુખ્ય બજારથી આંબેડકર સર્કલ પાસે પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રમુખ શ્રી શિવજીભાઈ ભરાડિયા, અબડાસા મહેશ્વરી સમાજના પ્રમુખ બાલારામભાઈ ચંદે, ગેબી મતિયાદેવના પ્રમુખ ગાંગજીભાઈ ભરાડિયા, મારવાડા સમાજના દેવજીભાઈ બુચિયા, ગુર્જર સમાજના બાબુલાલ યાદવ, એડવોકેટ લાલજીભાઈ કટુવા, એડવોકેટ રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન ધનજીભાઈ હેંગણા, માલશીભાઈ પાતરિયા, મંજીભાઈ ફુફુલ, રસિકભાઈ યાદવ, નીતિનભાઈ દરજી, પરેશભાઈ દરજી, વિશાલ કટુવા, નરેશ ખાનિયા, હરેશ મહેશ્વરી, ગૃહમાતા વેલાબેન સિજુ, રતન મહેશ્વરી વગેરે બાબા સાહેબને પુષ્પાંજલિ આપી તેમના વિચારો જીવનમાં ચરિતાર્થ કરવા પ્રતિજ્ઞા લીધી હતી. સમગ્ર કાર્યક્રમ સંચાલન ગોવિંદ મહેશ્વરી અને આભાર વિધિ મહેન્દ્રભાઈ બુચિયા દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે કન્યા છાત્રાલયની બહેનોએ ભીમગીત રજૂ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
આજરોજ 14મી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબની 134મી જન્મ જયંતિ નિયમે અમે અહીંયા છેલ્લા 50 વર્ષ, 40 વર્ષથી અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં તાલુકાના અગ્રણીઓ, નલિયા ગામના સ્થાનિકના બધા મળી અને દાદાનો એક બાબા સાહેબનો એક મોટો પ્રોગ્રામ કરીએ છીએ. તેમાં આ નિમિત્તે આજે પ્રોગ્રામ છે અને સર્વે ભાઈઓ હાજરી આપી છે.
ડૉક્ટર બાબા સાહેબની 134મી જન્મ જયંતિ નિમિત્તે ડૉક્ટર આંબેડકર પ્રચાર સમિતિ દ્વારા બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તે પહેલાં દક્ષિણવાસ સમાજવાડીથી બાબા સાહેબની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રાની અંદર અબડાસા તાલુકાના બાબા સાહેબના જે અનુયાયીઓ છે એ સાથે રહીને શોભાયાત્રામાં સામેલ થયા હતા અને અહીંયા બાબા સાહેબનું જે સર્કલ છે એ સર્કલ પાસે શોભાયાત્રાની પૂર્ણતિ કરવામાં આવી. ત્યારબાદ સમસ્ત અબડાસા તાલુકાની જનતા જે હાજરી આપી હતી એમાં સૌએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને બાબા સાહેબના જે વિચારો છે એ વિચારોને ચરિતાર્થ કરવા આજે જેટલા પણ અન્ય અહીંયા ભેગા થયા હતા એ પ્રતિજ્ઞા લીધી છે અને બાબા સાહેબના રાહે એને પગલે ચાલવા માટે પોતાની રીતે પ્રતિજ્ઞા લઈને આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો છે અને જે કાર્યક્રમને સફળ બનાવે છે એ બધાનો પ્રચાર સમિતિ દ્વારા હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.